એ રાઈનો બહુ જ ખતરનાક છે ભાઈ. હમણાં એક ગાડી હતી ને કાલ 2 દિવસ પહેલા જ ને નીતિશભાઈ, 2 દિવસ પહેલા જ અહીંયાથી ગાડી નીકળતી હતી ને તો આને પાછળ ફરી ગયો તો એકદમ હવે અટેકના મૂડમાં આવી ગયો, સીધો જતો હતો, અમારી બાજુ ફરી ગયો, જોઈ શકો છો. My God, વિશાલ પ્રાણી છે. દિવસ લો ભાઈ, મૂડ બદલી ગયો છે આ લોકોનો. રસ્તા ઉપર કબજો કરીને બેઠા છે, ફૂલ મૂડમાં છે. આની ઉપર આ શું છે? અચ્છા, કાન ઉપર છે.
કાન ઉપર હોય ને અને એના
ઓહો હો, કાન ઉપર છે ને સૂંઢ ને મું આગળ છે. વાવ. હવે જઈએ છે પાછા, આપણે થોડા આગળ વધીએ છે, શું મામલો જોવા મળે છે. આ છે ને, આ બહુ ભયંકર છે પ્રાણી, પૂરો રસ્તાની વચ્ચે વચ ઊભો છે. આ જો પેલી ગાડીની સામું જાય છે,
આ બહુ હરામી છે.
બહુ હરામી છે. આ જ છે નીતિશભાઈ પેલો જે ગાડીની પાછળ પડ્યો હતો ને, જો રિવર્સ જાય આની ગાડી. એ બે ફટે ફાઇટ કરતા છે સામે સામે કહેતો.
અટેક તો કરો. હા, અટેક કરવાનો છે. એ
આ બે આપસમાં ઝઘડે છે, ખબર પડી તમને?
ઝઘડતા નથી, આપણે અટેક કરે છે.
તો અચ્છા, અરે રિવર્સ જાય.
હા, એ કદી સ્પીડમાં નીકળે. હા, જાય રિવર્સ છે.
હા ભાઈ સાહેબ, એક રાઈનો આવી ગયો છે અમારી બાજુમાં બિલકુલ. ના લો,
હું નીકળું છું ઓલી સાઈડ આવે.
ઓલી સાઈડ એ બાજુમાં નીકળવા જ ના દે, આવી જશે અચાનકથી આવશે. અહીંયા જોઈ શકો છો, આ જે છે ને ખતરનાક પ્રાણી છે અને રસ્તાની ઉપર કબજો કરીને ઊભો છે. જવા દેતો નથી ને ખાવા દેતો નહીં ને ખાવા દેતો નહીં ને પોતે નહીં ખાવતો, એ વસ્તુ થઈ ગઈ છે. કેમ નજીક જઈએ ને તો અટેક કરવા આવે છે સીધો. એ આયો આયો,
હવે ના આવે, હવે ના.
ધીરે કરો. ઓહો નાજીભાઈ, નીતેશભાઈ કાચ નીચે કરો. ઓ my God, પોઠા વોઠામાં થયેલો ને ફૂલ મૂડમાં છે ને, પૂંછ જુઓ ને, બહુ દાદાગીરીમાં છે. આ બે ને કંઈક ને કંઈક લફડો છે, જુઓ તમે.
હા,
અને આપણે એમાં એ વખતે ડિસ્ટર્બ કરીએ એટલે આને બહુ જ ખચકી જાય ખોપડી.
Usikaribie, atakugonga.
Ai, hapana. Mimi najua hata juzi
Juzi uliona vile alifanya van nyingine na cruiser.
ndio.
Karibu ainue.
Lion.
Leo nimeenda hata 16 sijaona.
Ameambia mimi iko 16 iko.
16.
Eh.
Nimepitia hapo hata sijaona.
Lakini bua najua mingi iko chakachaka ndani.
Eh.
Eh.
Nimejaribu kung'ang'ana nao.
Meambia moja ame huko chini kabisa.
Wapi kwa?
Chunga huyu eh. Atapindua gari huyu. Atapindua gari hii.
હા, attacking mood. <laughs>
ऊपर ऊपर बस ऊपर है।
Na ano ઓછો આવે ને ગા કરે છે કામ ઓછો.
બસ બસ, તૈયારી રાખો.
आपने नहीं करना।
આવે છે.
ફાઇટિંગ થવાની. આંખો કેટલી નાની છે નહીં? એ આયો આયો આયો. કોની પાછળ છે?
ત્રણ છે, બીજો એક પાછો આવ્યો.
અરે ત્રણ, આ બીજું. અરે આના માટે લડાઈ ખબર પડી તમે?
હે
એકની માટે બેની લડાઈ ચાલે છે.
હા, ત્રણ છે ભાઈ, આપણે બે હજાર.
એ ક્યાંથી આવ્યો આ?
એ પાછળ આવ્યો એક વખતે.
આ જો, આ જો, ફાઇટ થવાની છે.
Imekuwa tatu, sio mbili, iko ingine.
Sijui ilikuwa imejificha wapi. Zinataka kufight.
વસ્તુ એક જ છે. પાછા રસ્તો બ્લોક કરી નાખ્યો. બરાબર, હવે એમને જવા દો.
હવે લફી જા ઓલી સાઈડે.
તમને ખબર પડી આ બે?
આમે જવો યારો.
હા હા, આપણે વળે તો આ બાજુ નાખી દે. હા, રામી એ જ છે.
જો ભાગો જોજો.
એક જ અરે બહુ જ નારાજ થઈ ગયો છે આ.
Sawa kabisa,
પાછું વળશે.
Angalia iko sawa kabisa. Baadaye nilituma barua license ni sawa. Usitoke kabla mpaka.
સ્પીડ કમ નહીં કરતો, બોલો. તો ભાઈ જોઈ શકો છો, આ રાઈનો રસ્તો પકડી લીધો, હાઈવે ટુ હાઈવે જાય છે. લગભગ 1 કિલોમીટરથી કન્ટિન્યુ દોડ્યો જાય છે. ના તો સ્પીડ ઓછી કરે છે ને વધારે છે અને રસ્તો છોડે છે. કન્ટિન્યુ હાલે છે. મૂડ ખરાબ થઈ ગયો છે વરસાદમાં આનો.
હા, ઉભો રહી ગયો.
હવે એની ગાડી ધીમે કરી જાય અહીંયા આગળ, જોઈ લો. અમારાથી લગભગ 50 મીટર દૂર છે અને બહુ નજીક જવાનું બહુ જ ખતરનાક કહેવાય. કિલોમીટર દોડ્યા પછી હવે આ ધીરે ધીરે હાલે છે અને ખબર નહીં હવે આને વિચાર શું છે, રસ્તામાં સાઈડ આપશે કે નહીં આપશે. હા ભાઈ, રાઈનો પાછો વળી વળીને અહીંયા કંઈક કરે છે. રાઈનો, સોરી. હા ભાઈ, રાઈનો રસ્તો પકડી રાખ્યો છે ને સાઈડમાં જાય છે ને.
નીકળી જશો હવે?
બસ હવે સ્લો કરો થોડી. રોડ શું બને છે એનો? ઓહો, ભયંકર પ્રાણી છે ભાઈ આ તો. જવા દો ધીરે ધીરે. હવે એના સાઈડમાં જાય છે, ઝાડીમાં, નદી બાજુ જાય છે.
Baya sana. Eh. Eh. શું રોહિત વારી
આ જોઈ શકો છો તમે, પાર્કની બાજુમાં હાઈવે છે અને કેવો સીમિત કરી દીધો છે. આપણે ત્યાં અતિક્રમણ કરતાં કરતાં ધીરે ધીરે અંદર જતા હોય, વાઇલ્ડ લાઈફ એરિયા બી આખો ભાંગી નાખે છે, પણ અહીંયા એવું નથી, ફિક્સ કરી દીધું છે. બાજુમાં વાઇલ્ડ લાઈફ ને બાજુમાં હાઈવે ને બાજુમાં સિટી છે, મેગા સિટી નૈરોબી.
જઈ આમાં કેવી રીતના નીકળવું, ક્યાં જવાનું? આ બહાર નહીં નીકળતો રસ્તો.
બોને વાણી તો આપણે રિસ્ક કરાય સમજ્યા બધા.
10 કિલો વજન પ્લસ થઈ ગયો.
ગાડી ગચી ગઈ હતી આપની,
પાણીનો
તો બંસીભાઈ થોડીક મહેનત કરેલી, પથરા બથરા મોકલ્યા ટાયર નીચે તો બહાર નીકળી આવી. હવે થોડાક હાથ બાથ સાફ કરી લે, નહીં તો ગાડી બેસો નહીં આપી અમે લોકોને.
ચાલો,
લ્યો, હાથ વાળો લ્યો.
આ તો બરાબર છે, વાંધો નહીં.
ના ના, નો ને તમે
તો ભાઈ હમણાં તમે જોયો હશે કે એક સામેથી ગાડી આવી, તેમને અમને કીધો હતો કે બ્લેક પટ્ટી જે હોય ને, બ્લેક કોટન, ત્યાં ના જતા, પણ અમે ગલતીથી જતા રહ્યા હતા.
25 ની 60,500.
અમારી ગાડી આખી અંદર ભરાઈ ગઈ હતી.
અહીં બે ભાઈ સંગા.
પછી અમે નીચે ઉતર્યા અને નીચે ઉતર્યા તો ખબર પડી કે અમારા બૂટના વજન હે ને 10 કિલો વધી ગયા છે. નીચે આખો એક લેયર બની ગઈ હતી. જેમ તેમ કરીને પતરા નાખી નોખીને, આ તો ગાડી બહુ પાવરફુલ છે અને નીકળી ગઈ. નહીં તો ભલે અંદર બેઠા હો, મોજ કરો. નીચે ઉતરવા હિંમત કરે.
એમાં તો સિંહ એમાં
એ ગઈ.
ને આવડે.
તો અહીંયા જોઈ શકો છો હિપ્પો કેટલા છે, 20-30 જેવા હિપ્પો છે, જોઈ લો આખા આમાં. અને આ પાણી આવે છે, એના અંદરથી પાણી સામે જાય છે. આ જો બહાર નીકળ્યો, ઓ my God. અહીંયા ક્રોકોડાઇલ પણ છે, એ બી દેખાય છે તમને, હું બતાવું. આ જસ્ટ આ ઝાડી છે ને, અહીંયા આગળ ક્રોકોડાઇલ પણ છે. અને આ હિપ્પો છે, બહાર નીકળ્યો છે. અહીંયા પણ હિપ્પો બેઠા છે. અને પાણી બધું આમથી આવે છે, જોઈ લો ત્યાં આગળથી. આનો મૂડ ભારી લાગે હો. આને ઝુંડમાંથી બહાર કાઢી દીધો લાગે. ઓહો હો,
ઓલે ખાલી મોઢું જો.
કેવડા વિશાલ છે નહીં? કેવો ઉપર ખાલી મુંડો રાખે છે આ ખાલી.
Ingia, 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 pita huko.
Ingia, usiogope.
No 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 no.
Eh.
Iko maji mingi.
તો ભાઈ, આપણે પહોંચી ગયા છે પાછા રિટર્ન અને ગાડીની હાલત જોઈ લો ચારો બાજુ.
નીચે જરૂર નથી.
આ તો મજબૂત ગાડી છે એટલે બધો ચકાચક થઈ ગયો, એ તો મુશ્કેલ છે યાર. હવે આ લોકો આ પ્રેશરથી બધો ધોઈ નાખશે.